મિત્રો, મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હારો મારા વાલા, જવાનું છે મઢે અમારા લુસડી ગામે. એટલે શરીફળ લઈ આવ્યા છીએ અને સાલા પણ ખોલી નાખ્યા છે, જોઈ શકો. અને નાહી ધોઈને ત્યાર થઈ ગયા અને માતાજીને આપણે દીવો શરૂ કરી દીધો છે મારા વાલા, જોઈ શકો. જોવો તમે, અત્યારમાં ખોલી ખોલીને કોથા કાઢી નાખ્યા હો મારા વાલા, કોથળા કાઢી નાખ્યા. જોવો તમે, આ છે અમારે આ આ મોટા ભાઈનું છે, ભાઈયા ભાઈનું, જોઈ શકો છો. બે ડબલા, બે શરીફળ. પછી આ છે અમારા નાનો ભાઈ છે મારતી પરવીનભાઈ, એના આ બે આ બે ડબલા મારા વાલા. પછી આ છે મારા બાનું, મારા બાપાનું છે ભાઈ, જોઈ લો. આ એક ડબલું, બે શરીફળ મારા વાલા. ફોલી ફોલી અત્યારમાં કોથા કાઢી નાખ્યા હો મારા વાલા, કોથળા જ કાઢી નાખ્યા. અને આ છે મારું ભાઈ, જોઈ શકો છો. આપણે તો ઘરના ગાયું છે, પણ મારા વાલા સહાય નથી કરી એટલે આપણે કાંઈ ઘી થયું નહોતું, એટલે આપણે ડબલું લઈ આવ્યા છીએ. આ એ હવે હાલો મારા વાલા, જો આ બે શરીફળ આપણા. અને આ લાલ પીલી લીલી હો મારા વાલા અગરબત્તી. આજ તો નોરતા છે મારા ભાઈ, ફૂલ હરખમાં, મોજે મોજ અને રોજે રોજ. તમે હવે મંદિરિયું ભાઈ દેખાડી દેતો. જય જય માતા. હાલો મારા વાલા, હવે આપણે મઢે જઈએ છીએ. જય ઠાકર. ત્યાં જઈને હવે તમને બતાવશું અમારો મઠ. અને જય.
હા તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ આપણા માતાજીના મઢે. હવે આપણે આપણા માતાજીના મઢે અંદર જાહું, તમને બતાવશું અમારો માતાજીનો મઠ કેવો છે એમ. જો મિત્રો, આ આપણો માતાજીનો મઠ છે. આ જો મિત્રો, અમારા મઢે ઘણા બેઠેલા છે. આવો અમારો કંઈક અમારો માતાજીનો મઠ છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. આ બેઠા એ મિત્રો અમારા માતાજીના ભવા છે મિત્રો, સકતમાના ભવા છે અમારે, અમારા સકતમાનો મઠ છે. તમે જોઈ શકો છો મિત્રો, આ આપણો માતાજીનો મઠ છે. આપણે આજ પહેલું નોરતું છે એટલે આપણે આજ દીવલ દેવા ગયા હતા. અમે મિત્રો દર નોરતે માતાજીના મઢે જઈએ છીએ. દર વખતે દર વર્ષે નોરતા આવે એટલે અમે માતાજીએ જઈએ. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે પગે લાગી લઈ.
આપણે પગે લાગી લીધા છે. આ મિત્રો અમારા મઢે વડીલો બેઠા હતા. અમારા મઢનો બહારનો નજારો છે, તમે જુઓ. આવો કંઈક બહારનું મેદાન છે નાનું એવું, મિત્રો તમે જોઈ શકો છો. આવી રીતે કંઈક નોરતા હોવાથી અમે મઢ શણગાર્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે મિત્રો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ, હવે બીજા વિડીયો મળીશું.